અમરેલીની વાત કરીએ તો સાવરકુંડલાના ફિફાદ શેત્રુંજી નદીના પુલ પર સર્જાયો અકસ્માત. મિની બસ અને લક્ઝરી બસ વચ્ચે સર્જાયો છે અકસ્માત. લક્ઝરી રવિ ક્રિષ્ના અને મિની બસ મઢુલી વચ્ચે સર્જાયો અકસ્માત. મિની બસ અને લક્ઝરી સામ સામે અથડાયા. બસમાં સવાર મુસાફરોને થઈ નાની મોટી ઈજા. ઈજાગ્રસ્ત મુસાફરોને સારવાર અર્થે ગારિયાધાર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. મિની બસનો ડ્રાઈવર ફસાઈ જતા સ્થાનિકો દ્વારા બહાર કાઢવાના પ્રયાસ. બંને બસો વચ્ચે અકસ્માત થતા રોડ પર થયો ટ્રાફિક જામ. તો સમાચાર છે અકસ્માતના. મિની બસનો ડ્રાઈવર ફસાઈ જતા સ્થાનિકો દ્વારા બહાર કાઢવાનો પ્રયાસ. બંને બસો વચ્ચે અકસ્માત સર્જાતા રોડ પર ટ્રાફિક જામ. સાવરકુંડલાના ફિફાદ શેત્રુંજી નદીના પુલ પર સર્જાયો છે અકસ્માત. મિની બસ અને લક્ઝરી બસ વચ્ચે સર્જાયો છે અકસ્માત. લક્ઝરી રવિ ક્રિષ્ના અને મિની બસ મઢુલી વચ્ચે અકસ્માત.